જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો, આજે હું રીંગણાનો ઓરો બનાવું હું એ રેસીપી તમને બતાવશું. આ બે રીંગણા લીધા મેં, ટમેટા, કોથમરી, લીલી ડુંગળી, આદુ ને લસણની પેસ્ટ અને મરચાં. આ ચાકુથી બેને જો આવી રીતના કાણા કરી નાખું થોડા થોડા, ફરતી કોર આવી રીતના કરી નાખું હું, એટલે હારા ચડી જાય બે. બેમાં જે રીતના કરીને હાલો ગેસ ચાલુ કરી દઉં, શેકવા મેલી દઈ. બે કોર એક આપણે મેલી દે હું, એટલે ફટાફટ થઈ જાય, ઝાઝો ટાઈમ લાગે નહીં એમાં. જો આવી રીતના બે મેલી દીધા મેં. જેમ શેકાતા જાય ને એમ આપણે આમ ફેરવતા જાહું. ફરતી કોર આવી રીતના થોડીક થોડીક વાર ફેરવી નાખવાના, એટલે હરખા શેકાઈ જાય. જુઓ થઈ ગયા તૈયાર. હવે ગેસ બંધ કરી દઉં, વાસણમાં લઈ લઉં. હવે બહુ ઠંડા તો નથી થયા, પણ હવે થોડી થોડી સાલ આપણે એમાંથી ચાકુથી ઉતારશું. ગરમ છે એટલે હાથેથી નહીં ઉતારી. જો હજી ધુવાણા નીકળે છે. આવી જ રીતના હું બે રીંગણામાંથી સાલ ઉતારીને જો તૈયાર કરી લીધા. આવી રીતના ચમચીથી જ આપણે કટિંગ કરી નાખવાનું આવી રીતના. જો બહુ કાંઈ કાચા નથી રહ્યા, એટલા બધા સરસ થઈ ગયા છે. લો કઢાઈ મેલી દીધી ને તેલ નાખી દઉં, વરાઈ નાખું, જીરું, હવે હિંગ નાખી દઉં, હવે લીલી ડુંગળી, ગેસ ધીમો કરી નાખો એટલે પાંદડા બરી ન જાય, નકર લીલી ડુંગળીના પાંદડા હોય એ બરી જાય, એટલે ગેસ ધીમો જ કરી નાખ્યો. હવે લસણ ને આદુની પેસ્ટ બનાવેલી હતી એ નાખી દઉં. હવે બધું મિક્સ કરી અને ચડવા દઈશ. હવે ચડી ગયા છે હારા. હવે મરચાં નાખી દઉં. મીઠું સ્વાદ પ્રમાણે નાખી દઉં. મીઠું પહેલાં જ નાખી દઈએ એટલે મરચાંને ડુંગળીને ચડી જાય. હવે ટમેટાં નાખી દઉં. જો મસાલો બધો ચડી ગયો છે. હળદર નાખું. બધા મસાલા નાખતા જાય, મિક્સ કરતા જાય. હું હવે ચટણી નાખું. ચટણી તમારા ઘરમાં જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખજો. ગરમ મસાલો અડધી ચમચી નાખ્યો. ધાણા જીરું પાવડર, બધું મિક્સ કરી નાખું હું. જો મસાલો આવો ચડી ગયો બધો. વચ્ચે વચ્ચે આપણે ફેરવી રાખીએ એટલે મસાલો બરી ન જાય. જો મસાલો એકદમ બધો ચડી ગયો છે, ટમેટા ને ડુંગળી ને બધું. હવે આ રીંગણા બાફીને રાખ્યા હતા આપણે, એ નાખી દેવું અંદર. બધું મિક્સ કરી દઉં આવી રીતના.
જો બહુ તેલય નથી ઝાઝું લાગતું એવું, સરસનો થયો હે. કોથમરી નાખી દઉં. રીંગણાનો ઓરો હોય એટલે કોથમરી તો જોઈએ જ વધારે. હવે એ બધું મિક્સ કરી લો. થઈ ગયો હે તૈયાર. જો રીંગણાનો ઓરો હવે ઉતારી લઉં નીચે એને અને એક બાઉલમાં સર્વ કરી લઈ. થઈ ગયો તૈયાર. કોથમરી નાખી દો. રીંગણાનો ઓરો થઈ ગયો તૈયાર. કેવો બન્યો હોય કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવે રેસીપી સાથે નવા વિડીયોમાં મળશું.